જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આપણે આજે મસાલા ભીંડા બનાવીશું. તેના માટે અમે 200થી 300 ગ્રામ ભીંડા છે એ સમારીને આ રીતે લીધા છે. અને ગ્રેવી માટે આ એક નંગ ડુંગળી છે, એક ટામેટું છે, આ લસણ છે અને રૂટીન મસાલા છે. હવે આપણે આ ગેસ ઉપર એક પેન મૂકી છે, એની અંદર આપણે 3-4 ચમચી મોટી તેલ નાખ્યું છે. તેલ આપણું આવી ગયું છે. એની અંદર આ ભીંડા નાખી અને આપણે ફ્રાય કરીશું. આની અંદર બહુ તેલ નહીં નાખવાનું, માપનું જ નાખવાનું છે. એટલે આપણે ભીંડા ફ્રાય અને 10-1 મિનિટ લાગશે ફ્રાય થતા. આ રીતે સતત હલાવતા જ રહેવાનું છે, એટલે બધી બાજુથી આપણે ભીંડા ફ્રાય થઈ જાય. હવે આપણે મિક્સરના બાઉલમાં ડુંગળી નાખી છે, ટામેટા નાખ્યા છે અને લસણ નાખ્યું છે. એની આપણે ગ્રેવી બનાવી દઈશું. હવે આ ગ્રેવી હવે આપણી તૈયાર થઈ ગઈ છે, ડુંગળી, ટામેટા અને લસણની. હવે આપણે ભીંડા પણ ફ્રાય થઈ ગયા છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આમાં આ પેનમાં આપણે આ ફ્રાય કરેલું તેલ રહ્યું છે, એની અંદર જ આપણે આનો વઘાર કરી દઈશું. એમાં આપણે એક થોડું અજમો નાખીશું અને જીરું થોડું અડધી ચમચી નાખીશું. થોડો ગેસ ફાસ્ટ કરીશું અને જે બનાવેલી ગ્રેવી છે એની અંદર નાખી દઈશું. તમારે ટામેટા ડુંગળીને સાંતળીને ગ્રેવી બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. સાંતળેલી ગ્રેવી હોય તો એમાં ઓછી મહેનત કરવી પડે છે. આ કાચી ગ્રેવી છે એને આપણે બરોબર શેકવી પડશે. જ્યાં સુધી ડુંગળી ટામેટાનું પાણી ના ભરી જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવીમાં આ જો તેલ છૂટી ગયું છે એટલે આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે એમાં રૂટીન મસાલા નાખીશું. આમાં 1 ચમચી આપણે લાલ મરચું પાવડર, થોડી હળદર, 1 ચમચી ધાણા જીરું અને આ અડધી ચમચી ગરમ મસાલો અને પ્રમાણસર આપણે મીઠું નાખીશું. હવે એને આ રીતે બધું મિક્સ કરી દઈશું. આ સબ્જીમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. આપણે ભીંડા પણ ફ્રાય કરેલા છે. હવે ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ભીંડા નાખી દઈશું.
હવે બધો મસાલો ભીંડાને મિક્સ થઈ જાય એ રીતે આપણે ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી અને 5-1 મિનિટ એને ગેસ ઉપર આપણે રહેવા દેવાનું છે. હવે આપણે આ ઢાંકણ ખોલી અને જોઈ લઈએ, આપણી સબ્જી એકદમ રેડી થઈ ગઈ છે, masala bhindi. હવે એને આપણે સર્વ કરવા માટે ઉતારી લઈશું. હવે આ મારી masala bhindi તૈયાર થઈ ગઈ છે. હવે તો એને મેં ડુંગળી અને પરોઠાની સાથે સર્વ કરી છે. તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.